નમસ્કાર મિત્રો, ઇન્ટરવલ બાદ હાલ અત્યારે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે, તો ચાલો જાણી લઈએ ફરીવાર જીરાની હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ભાઈ ગામ આંબરડી.
આને 46 46 હાલ.
હાલો, ભગવાન એક્સપ્રેસ ઉપર આવશે ભાઈ.
46 હાલે 46
હાલો, કાંઈ ન ઘટે જીરુમાં.
46 જૂનાના લેવું તારે 46 ડમલો 46 વાલે 2 4 6 2 48 50 55 60 65 70 75 80 81 2 90 48 48 48 48 ગુંપાલ રવિ કરજો આમાં.
હાલો શેઠ, 46 થઈ ગયા, સાંકવા મંડો ભાઈ.
46 46 હાલ
4700 રૂપિયા પૂરા, સારો માલ, દાણો સારો, દાખલી સાથે.
46 હાલે
નંબર કાંઈ નહીં ને?
ઓરી આવશે ભાઈ. 45 45 હાલ 45 રમેશ કાકા 45 વાલે પાટા 45 45 45 મને આપજો. 2 4 6 18 18 એ કિશન
4520 રૂપિયા જૂનું સુપરમાલ.
મોટિયા 46 2 4 6 2 40 40 46 40 50 55 60 65 70 50 46 50 50 હાલે 46 50 46 50 મોટું
હાલો તમે
46 હાલે 46 50 50 50 એ 55 60 65 70 71 72 80 81 92 48 48 ભરી ગયો ભરી ગાય
અલે મોન્ટુ, એ મોન્ટુ, તો એમને ઓલો બે કે ભાણો બે કે છે.
એ એક કે બી હું લાખ હવે 2 4 6 17 18 20 22 24 24
કુમાર એમ કઈ એમ મેલી નથી દેવાનું.
હવ હરાજીમાં
કંટ્રોલમાં છે યાર.
4724 રૂપિયા સુપરમાલ.
46 રમેશ કાકા 2 4 6 2 48 50 55 60 65 70 75 80 48 48 2 4 6 2 48 50 55 60 65 70 70 48 70 80 81 2 90 90 48 90 કૃપાલ 4790 કૃપાલ
રવિ કરો. પુષ્પા
રવિ રવિ
4790 રૂપિયા સુપરમાલ.
46 50 50 હાલ રમેશ કાકા 46 50 46 50 હાલે 55 60 65 70 75 80 81 48 હોય 48 હોય 2 4 6 2 48 50 55 60 61 62 70 71 72 80 80 48 80.
અલે રમલા કાકા, હા પાડો. હાલ કૃપા. બાર બાદશાહ, બાર બાદશાહ,
4780 રૂપિયા સુપરમાલ.
મોટિયા મહેતા 48 રમેશ કાકા
કાકા લ્યો. હાલો માલ સોરો શું કહું સુપર.
હા 2 4 6 17 18 18 20 22 24 24 24
હાલો
કેટલા ને?
25 26 27 28 29 35 40 45 50 48 50 55 60 65 70 75 80 81 2 90 91 48 48 2 418 22 22 મહેતા.
47 હોય. બે.
મેં તો ભાઈ આ માલના ખબર ભાવ તો એવા છે, આના કઈ ઓછા નથી. તમારા મનમાં ભલે ગમે એવું હોય.
આ બધું લેતા
4822 રૂપિયા સુપરમાલ.
હાલે 46 50.
કેટલી ગુણી છે?
70.
ક્યાં પડી દીધી?
આઈને તને હામી થપી જ આવી જાય ઉપાધિ કરીને રાઉન્ડ માર્યો અહીંયા.
આવો નવો માલ નીકળે. હાલે 50 50 46 50
એમાં કઈ બીજું કઈ નહીં આવે.
46 50 55 60 65 70 75 80 81 92 48 48 2 4 17 18 22 16 2 28 32 40 42 48 48.
કોઈ કેટલા થયા?
48 48 50 55 60 1 60 60 કરીમાં પુષ્પા.
45 60. કોઈ નહીં આમાં.
4760 રૂપિયા સુપરમાલ.
2 4 40 42 50 55 60 65 70 48 5 15 15 2 2 40 42 40 40 48 40 50 51 52 55 60 61 62 70 72 બોતેર 80 81 2 90 91 92 48 48 2 48.
આકો આકો થોડોક એક નંબર.
4801 રૂપિયો સુપરમાલ.
આને 48 48 આજે આને હું ઓછા 48 હોય 48 હોય મોટિયા 48.
ના, આ માલ ને ઓલો વજનદાર માલ હતો. આમાં તો બીજા પૂછ. વજન મેં વજન વાળું લીધું હોય.
કેપ્ટન કહું 48 માં
તમારી સામે કોઈ હાલે?
હાલો રમેશ કાકા, આ રમેશ કાકા,
2 4 6 17 18 22 16 2 28 30 32 33 38 40 1 2 2 48 50 51 52 55 55 48 55
એ ભાઈ ભૂલથી લેવાઈ ગયું. હાલે તો આમ જ ભાઈ એક નંબર કઈ.
આ એક નંબર. હાલો હાલો એક નંબર.
1 52 55 60 61 62 70 બોતેર બોતેર 72 72 ભાઈ તે.
4772 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર ઇન્ટ્રોલ બાદ 4400 રૂપિયાથી લઈને 4850 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ઇન્ટ્રોલ પહેલાં 5000 રૂપિયા સુધીના બજાર જોવા મળી રહ્યા હતા.